પંચમહાલના હાલોલમાં નર્મદા કેનાલમાં એક યુવકે છલાંગ લગાવી. અગમ્ય કારણોસર યુવકે કેનાલમાં પડી આપઘાતનો પ્રયાસ કર્યો. હાલોલ ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને યુવકની શોધખોળ હાથ ધરી. પરિવારજનોને જાણ થતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા. યુવક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પણ સામે આવી રહ્યું છે. સંવાદદાતા વિવેક સુથાર છે ફોન લાઈન પર. વિવેક, પંચમહાલના હાલોલમાં જે ઘટના સામે આવી છે, નર્મદા કેનાલમાં યુવકે છલાંગ લગાવી દીધી, શું જાણકારી મળી રહી છે આ મામલે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલોલના ગોધરા ઉપર ગોધરા રોડ પર રહેતા તરુણ પાટીલ નામના યુવાને ખાખરિયા નજીક જે નર્મદા કેનાલ આવ્યું છે તેમાં ગત મોડી સાંજે છલાંગ લગાવ્યું છે. છલાંગ લગાવતા જ સ્થાનિક લોકોને ખબર પડતા હાલોલ ફાયર વિભાગને ઘટના સ્થળે બોલાવીને શોધખોળ કરવાની શરૂઆત કરી છે, પરંતુ હજુ સુધી યુવાન મળ્યો નથી. માલુમ પડ્યું છે કે આ યુવાનને માનસિક આઘાતમાં હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે, પરંતુ યુવાનની શોધખોળ અને પોલીસની તપાસ બાદ જ હવે ખબર પડશે કે યુવાને આપઘાત કેમ કર્યો. જી,
ધન્યવાદ વિવેક.